અરવલ્લી જિલ્લામાં ખેડૂતો હાલમાં શિયાળુ પાકના વાવેતરમાં જોડાયા છે અને જિલ્લાના કેટલાક વિસ્તારમાં વાવેતર પૂર્ણ થઈ ગયું છે. જિલ્લામાં અત્યાર સુધી છવ્વીસ હજાર સાતસો બત્રીસ હેક્ટર વિસ્તારમાં શિયાળુ પાકનું વાવેતર થયું છે. જિલ્લામાં સૌથી વધુ બાર હજાર પાંચસો ચોર્યાસી હેક્ટર વિસ્તારમાં ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં ખેડૂતો ઘઉં, બટાકા, ચણા, વરિયાળી, રાઈ, શાકભાજી અને ઘાસચારા સહિતના પાકનું વાવેતર કરી રહ્યા છે. સાથે જ ખેડૂતો ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારા પદ્ધતિથી પણ ખેતી કરી રહ્યા છે.
પૂર પંથકની અંદર મોટા ભાગે બટેકાનું વાવેતર થયું છે અને બાકી તાલુકા અને જિલ્લાની વાત કરીએ તો ઘઉં, ચણા, રાયડો, એરંડા અને થોડાક ભાગમાં કપાસ અને પછી બટેટા, એવી રીતનું વાવેતર થયેલું છે. હવે અમુક વિસ્તારોની અંદર વાવેતર પૂર્ણ થઈ ગયું છે ને અમુક વિસ્તારોની અંદર ખેડૂતોને વાવેતર બાકી છે, એ વાવણીની પ્રક્રિયા ચાલુ છે.